ભાવનગર શહેરના કરચલિયાપરામાં આવેલા રહેણાંકી મકાનમાં મકાન ધારક પરિવાર ધાર્મિક પ્રસંગે બહાર ગામ જતા અજાણ્યા જાણભેદુઓએ બંધ મકાનના તાળા તોડી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. આ મામલે સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદના આધારે પોલીસ જવાનોએ ચોરીની ઘટનાને અંજામ આપનાર આ જ વિસ્તારમાં રહેતા એક શખ્સ તથા મહિલાને ઝડપી લઈ સમગ્ર ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે અને ચોરીમાં ગયેલા સંપૂર્ણ મુદ્દામાલ કબજે કર્યો છે. તાજેતરમાં શહેરના કરચલિયાપરામાં ભૂંભલી ફળી વાઘેના નાના મઢ પાસે રહેતા કાના કેસા વાઘેલા નામના માછીમાર પોતાના પરિવાર સાથે મકાનને તાળા મારી ધાર્મિક પ્રસંગે બહાર ગામ ગયા હતા. એ દરમિયાન કોઈ અજાણ્યા જાણભેદુઓએ બંધ મકાનના તાળા તોડી રૂમમાં રાખેલા કબાટમાંથી દાગીના, રોકડ રકમ મળી ત્રણ લાખ ત્રીસ હજારના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયાની ફરિયાદ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. જે અંગે પોલીસે તત્કાળ તપાસ હાથ ધરી ટેકનિકલ તથા બાતમીદારોની મદદથી કરચલિયાપરામાં આવેલા અગરિયાવાડ મામાની ડેરી પાસે રહેતા નિલેશ ઉર્ફે ઝવેરો રણછોડ ચુડાસમા તથા ચંપા ઉર્ફે પારુલ પેથા ચુડાસમા પરા કરેડાવાળી ફળીને ઉઠાવી સઘન પૂછપરછ હાથ ધરતા આ મહિલા તથા શખ્સે સાથે મળી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. આ બંને પાસેથી ચોરીમાં ગયેલા દાગીના તથા રોકડ રકમ મળી તથા તમામ કબજે કરી ચોરીનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી આગળની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન રસુલ સૈયદ સાથે reporter Firoz Malik, A B C News Gujarat, Bhavnagar.